નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. આજથી કાંકરિયા કાર્નિવલનો થશે પ્રારંભ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકો માટે કરવામાં આવશે ઉદ્ઘાટન. તો કોરોના અંગે તકેદારી રાખવા માટે રાજ્ય સરકારની સલાહ અને ખાસ આરોગ્ય વિભાગના તબીબો પણ જણાવી રહ્યા છે લોકોને સતર્ક રહેવા માટે તકેદારી રાખો. ગુજરાતમાં ઠંડી વધશે, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે આગાહી. આગામી દિવસોમાં ઠંડીનું જોર વધે તેવી શક્યતા. ત્યારે ગબ્બરની સૂર્યાસ્ત પછી પણ પરિક્રમા કરી શકવામાં આવશે, જ્યારે રાજ્ય તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે સુવિધા. આગામી સાત દિવસમાં આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો દરિયાઈ દ્વારકા નગરીના દર્શન હવે દરિયાના અંદરના માર્ગેથી પણ કરવામાં આવશે, જેના માટે સબમરીનની પણ તૈયારી કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા સબમરીનની તૈયારીના ભાગરૂપે કામગીરી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. અમદાવાદ ખાતે કાંકરિયા કાર્નિવલનો આજથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ કાર્નિવલ પાંચ દિવસ સુધી આયોજિત કરવામાં આવ્યું છે. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે પ્રથમ દિવસે મુખ્યમંત્રીના હસ્તે થોડીક જ વારમાં લોકો માટે લોકાર્પણ કરવામાં આવશે. વર્ષ બે હજાર આઠથી આ કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે. આ કાર્નિવલમાં લાખોની સંખ્યામાં લોકો પાંચ દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમોની મજા માણતા હોય છે. આ વર્ષે અલગ અલગ થીમ પર મ્યુઝિક સાથે લોકોને મનોરંજન પૂરું પાડવામાં આવશે. કાર્નિવલને લઈને ટ્રાફિક વિભાગે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં સવારથી રાત્રિના એક વાગ્યા સુધી લોડિંગ અને પેસેન્જર વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂક્યો છે. કેટલાક વિસ્તારને no parking zone, no stop zone અને નો યુટર્ન ઝોન તરીકે જાહેર કરાયા છે. તો ગુજરાતમાં ફરી કોરોનાની દહેશત જોવા મળી છે, ત્યારે સરકાર દ્વારા પણ કોરોનાને લઈને ગંભીરતા જોવા મળી રહી છે. ત્યારે સરકાર દ્વારા તમામ સરકારી હોસ્પિટલોમાં કોવિડ અંગે અગમચેતીના ભાગરૂપે સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં કોરોનાની સામે લડવા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને તૈયારી પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં બારસો બેડમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. વીસ હજાર લીટર ઓક્સિજન ટેન્ક, પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે તેવા પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે સાથે છસો પચાસથી વધુ ઓક્સિજન કન્સલ્ટન્ટ કોન્સન્ટ્રેટર, પાંચસોથી વધુ હાયર વેન્ટિલેટર પણ રાખવામાં આવ્યા છે. બારસો બેડમાં તમામ બેડ ઓક્સિજન સાથે તૈયાર રાખવામાં આવ્યા છે. જૂની સિવિલમાં વીસ બેડ અને બારસો બેડમાં ત્રીસ બેડ કોવિડ માટે આરક્ષિત કરવામાં આવ્યા છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આરોગ્ય વિભાગે જ્યારે આપણે સેકન્ડ પીકથી બહાર આવ્યા ત્યારથી માંડીને અત્યાર સુધી રેગ્યુલર બેઝ પર મોક ડ્રીલના આદેશ આપી અને પ્રિપેર્ડનેસ તૈયાર કરવા માટેનું હંમેશા કહેલું છે. સિવિલની જો હું વાત કરીશ તો ઓક્સિજન બાબતની ડિસ્કશન કરીએ તો બે વીસ હજાર લીટરની ઓક્સિજન ટેન્ક છે આપણી પાસે. પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે એવા ઓક્સિજન જનરેટર પ્લાન્ટ છે. સાડી છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર અવેલેબલ છે. પાંચસોથી વધારે હાઈ એન્ડ વેન્ટિલેટર છે આપણી પાસે. બારસો બેડનો દરેકે દરેક બેડ છે એને ઓક્સિજન સાથે કનેક્ટ કરેલો છે, એટલે કે ઓક્સિજન બેડ છે. દવાઓની ઉપલબ્ધતા છે અને દરેકે દરેક હેલ્થકેર વર્કર ક્લાસ વનથી ક્લાસ ફોર સુધી આપણે જોઈશું તો એ બધાને રેગ્યુલર બેઝ ઉપર કોવિડના દર્દીની સારવાર માટેની ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો સિવિલ હોસ્પિટલ સજ્જ છે અને તૈયાર છે.
તો દેશમાં વધી રહેલા કોરોના કેસે ચિંતા વધારી છે. ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ કોરોનાના કેસો નોંધાયા છે. ત્યારે આયુર્વેદિક નિષ્ણાંત તબીબોએ કોરોના કેસ ફરી વધતા આયુર્વેદિક ઉપચાર માટે સલાહ આપી છે. લોકોને ઘરેલું ઉપચાર લેવા સલાહ આપવામાં આવી છે. Gujarat Ayurvedic board chairman doctor Hasmukh સોનીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ડોક્ટર હસમુખ પટેલ દ્વારા લોકોને અપીલ કરતા જણાવવામાં આવ્યું હતું કે હવે લોકોએ ઇમ્યુનિટી વધારવાની જરૂર છે. સવારે ઉઠી ચ્યવનપ્રાશ ખાવું જોઈએ. તેની સાથે સાથે આયુષ વિભાગે અગાઉ આપેલી ગાઈડલાઇનનું પણ પાલન કરવું જોઈએ.
તો આ સિઝનની અંદર ખાસ કરીને હું નાગરિકોને વિનંતી કરીશ કે તેઓ આયુર્વેદમાં જે ઇમ્યુનિટી માટેની દવાઓ કીધેલી છે, ખાસ કરીને જે ગળોમાંથી બને છે, ગુડુચીમાંથી બને છે, એ ઇમ્યુનિટી માટેની દવાઓ છે, એ એટલીસ્ટ મિનિમમ પંદરથી એક મહિના સુધી દરરોજ ગળોની ગોળી લેવી જોઈએ. એની સાથે બહુ સારામાં સારી વસ્તુ એ છે કે જે આપણે ગોલ્ડન મિલ્ક જેને કહીએ છીએ, જેમાં હળદરવાળું દૂધ છે, એ પણ દિવસમાં એકવાર આપણે પીવું જોઈએ. ચ્યવનપ્રાશ, જેમાં આમળા અને એના બાકીના કન્ટેન્ટ હોય છે, તો એક ચ્યવનપ્રાશ લેવાથી પણ આપણી પોતાની ઇમ્યુનિટીને આપણે સારી કરી શકીએ છીએ. ખાસ કરીને યોગ અને નેચરોપેથીનો પણ જ્યારે જ્યારે ઉલ્લેખ થતો હોય તો આપણે યોગા અને પ્રાણાયામ એ પણ કરીને આપણી પોતાની ઇમ્યુનિટી વધારી શકીએ.
તો દેશમાં કોરોનાએ ફરી એકવાર માથું ઉંચક્યું છે. તો કોરોનાને માત આપવા માટે આરોગ્ય તંત્ર પણ સજ્જ થયું છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારીના ભાગરૂપે કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં પચીસ બેડનો અલગથી કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. સાથે જ ઓક્સિજન પણ ઉપલબ્ધ થાય તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત જરૂરી દવાઓ પણ તકેદારીના ભાગરૂપે સ્ટોક કરી દેવામાં આવી છે.
અમદાવાદમાં કોરોનાના વધતા કેસ વચ્ચે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો થયો છે. શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો નોંધાયો છે. શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળા વધવાને કારણે એક બાજુ સિવિલ, જેના પગલે સોલા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીની સંખ્યામાં પણ વધારો કરવામાં આવ્યો છે. એક જ દિવસમાં સોળસોથી વધારે દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી હોય તેવા અહેવાલ છે. અહીં વાયરલ ઇન્ફેક્શનના એક હજાર બસો બાણું જેટલા કેસો, ડેન્ગ્યુનો એક કેસ નોંધાયો છે, જ્યારે ડાયરિયાના પંદર અને ટાઇફોઇડના ચાર કેસ નોંધાવા પામ્યા હતા. ગુજરાતમાં કડકડતી ઠંડીની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર એકત્રીસમી ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડીનું પ્રમાણ વધશે. કચ્છના નલિયામાં દસ ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે. અમદાવાદના વિસ્તારમાં પંદર ડિગ્રી સુધીનું તાપમાન રહેવાની શક્યતા છે. તો તારીખ ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાશે. પહેલી જાન્યુઆરીથી દેશના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે. પચીસથી લઈને ત્રીસમી ડિસેમ્બર દરમિયાન હવામાન ચોખ્ખું રહેશે. જાન્યુઆરીમાં પાકિસ્તાન તરફથી આવનાર વાદળો કમોસમી વરસાદ લાવી શકે છે. અંબાલાલ પટેલે જાન્યુઆરીમાં માવઠાની આગાહી કરી છે. તેમના કહેવા અનુસાર તારીખ એકથી પાંચ જાન્યુઆરીમાં ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે.
હવે ધીરે ધીરે આકાશ ચોખ્ખું થતું જશે, પરંતુ યુરોપમાંથી આવતા ઠંડા પવનના કારણે ઠંડી છે ઉત્તર પ્રદેશ માંડી પૂર્વ પૂર્વ પૂર્વે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છેક ગુજરાતના ભાગોમાં ઠંડા પવનના કારણે ઠંડી અનુભવાશે. અને તારીખ ઓગણત્રીસ ત્રીસમાં અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે, હવાનું હળવું દબાણ ઊભું થશે. બંગાળ ઉપસાગરમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે. એટલે જે ડિસેમ્બરના અંત ભાગના જે આ જે છે એ સિસ્ટમમાં ના કારણે છેક મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો, ગોવાના ભાગો સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરના ભાગના કારણે લગભગ પૂર્વ ભારતના ભાગો અને છત્તીસગઢના ભાગો સુધી હવામાનમાં પલટો આવશે.
દ્વારકાને સિગ્નેચર બ્રિજ બાદ વધુ એક સોપાન મળવા જઈ રહ્યું છે. દ્વારકાધીશની નગરીમાં આવતા પ્રવાસીઓ આગામી સમયમાં દરિયાની અંદરનો નજારો જોઈ શકશે અને એ માટે સબમરીનનો પ્રારંભ કરવામાં આવશે. આ પ્રોજેક્ટને શરૂ થતાં સાત મહિના જેટલો સમય લાગી શકે છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના ભાગરૂપે મજગાંવ ડોક શિપયાર્ડ સાથે રાજ્ય સરકાર દ્વારા એમઓયુ સાઇન કરવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ દ્વારકા કોરિડોરના એક ભાગ સમાન છે. સબમરીન થકી પ્રવાસીઓ દ્વારકાના દરિયાનો અંદરનો નજારો, દરિયાઈ જીવસૃષ્ટિને ખૂબ જ નજીકથી નિહાળી શકશે.
યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં એકાવન શક્તિપીઠ મંદિર પરિક્રમામાં શ્રદ્ધાળુઓ સૂર્યાસ્ત પછી પણ પરિક્રમા કરી શકશે. ભક્તોની સલામતી માટે ગબ્બરના જંગલ અને પહાડોમાં પરિક્રમા કરતા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તેમજ દીપડા, રીંછ કે અન્ય કોઈ પ્રાણીનો ભય ન રહે તે પરિક્રમા માર્ગ પર લગભગ ત્રણ કિલોમીટર સુધીના માર્ગ પર લોખંડની જાળીવાળી સુંદર ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ કામ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ ડેવલપમેન્ટ બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અંદાજે પાંચથી છ કરોડના ખર્ચે ડોમ અને લાઇટિંગનું કામ કરવામાં આવશે, જે આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનાર પરિક્રમા મહોત્સવ પહેલાં પૂર્ણ થઈ જશે. હવે ભક્તો દિવસ દરમિયાન તેમજ રાત્રે પણ પરિક્રમા કરી શકશે.
એમાં આપણે દીપડાનો ત્રાસ કહીએ, અન્ય જનાવરોનો ત્રાસ કહીએ અથવા લાઇટને લાઇટિંગને રિલેટેડ જે ઇશ્યુઝ છે એના કારણે અત્યાર સુધી થઈ થઈ નહોતું રહ્યું. તો અત્યારે ટ્રસ્ટ દ્વારા, યાત્રાધામ બોર્ડ દ્વારા સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ, બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. ટૂંક સમયમાં જ એ કામગીરી પૂરી કરવામાં આવશે. જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ સાંજના સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે એક લાઇટનું એક જે સારું એક અનુભવ છે એ અનુભવ લઈ શકશે. આખો પરિક્રમા પથ જે છે લગભગ ત્રણેક કિલોમીટરનો છે. અમે પૂરો એરિયા કવર કરવાના છીએ. જે સંકુલો છે ત્યાં આર્ટવાળા અલગ લાઇટનું એક્ઝિબિશન્સ પણ લાગે તે પ્રકારનું પણ કરીએ છીએ. સમગ્ર ખર્ચનું એસ્ટિમેટ વગેરે અત્યારે ચાલી રહ્યું છે. લગભગ પણ અમારો અંદાજો તો પાંચથી છ કરોડ રૂપિયાનું એસ્ટિમેટ ટોટલ આવશે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીએ પોતાના મત વિસ્તારમાં પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં પચાસથી વધારે નિષ્ણાંત તબીબોની અલગ ટીમો અને મેડિકલના સ્ટાફ દ્વારા અલગ અલગ રોગોનું આધુનિક મશીનોના માધ્યમથી નિદાન કરવામાં આવ્યું હતું. આ મેગા કેમ્પમાં કેન્સર અને હૃદય રોગને લગતા રોગોનું પણ નિદાન કરવામાં આવ્યું. અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પર યોજાયેલા આ મેગા મેડિકલ કેમ્પમાં પાંચ હજાર કરતાં વધુ લોકોએ લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પમાં જે પણ લોકોને ગંભીર પ્રકારની બીમારી જણાશે તો તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ લઈને સારવાર આપવામાં આવે તેવું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કેમ્પ થાય છે ત્યારે સહજતાથી એવું લાગે કે ચલો ત્યારે થરાદ સુધી છે ને, અમદાવાદ લઈ જવાની કોણ ઉપાધિઓ કરે એવું મનમાં વિચાર આવતો હોય. અમદાવાદ ક્યાં જઈએ, ઘરનાને ક્યાં હેરાન કરીએ એવું લાગતું હોય, પણ થરાદ છે ને, ચલો આપણે જઈએ અને સારવાર કરાવીએ. એમાંય ગામમાંથી જ્યારે બસ આવતી હોય તો એવું લાગે કે ચલો તકલીફ થોડી છે ને, આપણે બેસી જઈએ. અને એના કારણે કરીને કેટલા બધા લોકોને નાની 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 જે તકલીફ હોય, હાડકાના રોગ માટે મેં જોયું તો લગભગ ચાલીસ પચાસ જેટલા લોકો હતા ત્યાં. આંખો માટે પણ એવું હતું કે ચશ્મા કેટલા પણ હશે કે જે લાવ્યા અને એમાંથી ઘણા બધા ને એને નંબર સહિતની વ્યવસ્થા કરીને આપવામાં આવી, નહીંતર એ ખેંચે જ જતા હોય.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સોમવારે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કર્મયોગી ટુ પોઈન્ટ ઓ કાર્યક્રમની શરૂઆત થઈ. ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું કે રજાના દિવસે બધા અહીંયા આવ્યા છો, ચહેરા પર હાસ્ય છે એ ગુડ ગવર્નન્સ છે. સારા કામો કરતી વખતે નિષ્ફળતાને એટલી જ બિરદાવો. દસ જાન્યુઆરીથી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ છે. આપણે કહીએ છીએ રોકાણ માટે ગુજરાત પહેલું છે. દુનિયાની પાંચસો મોટી કંપનીઓ પૈકી સો ગુજરાતમાં છે. આપણે જણાવી દઈએ કે પચીસ ડિસેમ્બરે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જયંતિ પર સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે.
ભારત આવ્યા પછી સૌથી પહેલું સ્ટેટ કોઈ હોય તો એ ગુજરાત છે. તો એ ગુજરાત છે અને એ ગુજરાતને ટકાઈ રાખવા માટે કે જેમ જેમ આપણે, હું હમણાં જાપાન ગયો તો જાપાન અહીંયા આગળ આજે નિર્મલ ગુજરાત ટુ પોઈન્ટ ઓની આજે શરૂઆત કરી આપણે. તો જાપાનમાં એ લોકો રોડ ઉપર ડસ્ટબિન જ નથી રાખતા, ક્યાંય કરતા ક્યાંય ડસ્ટબિન જ જોવા ના મળે. હવે એ એ કેવી રીતે શક્ય બને એ આપણને વિચાર આવે. આજે આપણે અહીંયા આગળ આટલી બધી વ્યવસ્થા આપીએ છીએ, છતાંય ક્યાંક ને ક્યાંક બંને બાજુથી ક્યાંક ને ક્યાંક કમી રહેતી હશે. દૂર કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ આજે ફોરેનની બધી જ કંપનીઓ, મોટાભાગની કંપનીઓ અહીંયા આગળ પાંચસો જે મોટી કંપની છે એમાંથી સો જેટલી કંપનીઓ ગુજરાતમાં છે. દુનિયાની જે પાંચસો મોટી કંપની એમાંથી સો ગુજરાતમાં છે. તો એ લોકો જ્યારે અહીંયા આવતા હોય, આટલું બધું ઇન્ટરનેશનલી અવર જવર આટલી વધી હોય, ત્યારે આપણે આ સ્વચ્છતા ઉપર તો ભાર મૂકવો જ રહ્યો.
દેશભરમાં ક્રિસમસના તહેવારની ઉજવણી ચાલી રહી છે, ત્યારે પુરીમાં રેત કલાકારોએ સાન્તાક્લોઝના ખૂબ જ સુંદર રેતીના શિલ્પો બનાવ્યા છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રેતી કલાકાર સુદર્શન પટનાયકે રેતી પર સાન્તાક્લોઝની સો ફૂટ ઊંચી વિશાળ પ્રતિમા બનાવી છે. ઓડિશામાં પુરીના બ્લુ ફ્લેગ બીચ પર પ્રતિમા બનાવવા માટે બે ક્વિન્ટલ ડુંગળીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
उसमें more than two tons of onions installation किया गया है और ये एट आवर्स ओनली लगा है इस स्कल्पचर्स को बनाने के लिए। और मेरे साथ मेरे स्कूल के थर्टी टू स्टूडेंट्स जो है वो ज्वाइन किए हैं और उनका सहयोग से ये स्कल्पचर्स बना है।
આ કૃતિને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન આપવામાં આવ્યું છે. આ માટે સુદર્શન પટનાયકને મેડલ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા છે.
Sudarshan Patnaik sir जी ने ओनियन एंड सैंड इनका इंस्टॉलेशन एक यूनिक कंसेप्ट की तरह world biggest onion sand artist उन्होंने स्कल्पचर क्रिएट किया हुआ किया हुआ है, जहाँ पे हम देख रहे हैं कि उसका जो मेजरमेंट है वो near about hundred feet long है, ट्वेंटी फीट उनकी हाइट है एंड फोर्टी फीट वो वाइड है। So this is the world biggest onion sand installation of Santa Claus.
અન્ય એક પ્રખ્યાત રેત કલાકાર માનસ કુમાર સાહુએ પણ પુરીના ગોલ્ડન સી બીચ પર સાન્તાક્લોઝનું રેતીનું શિલ્પ બનાવ્યું છે.
ये क्रिसमस के लिए हम लोगों ने बनाया है, जो बच्चों को और लोगों को अवेयर करने के लिए कि आप ट्री को सेव करें और पेड़ को ना काट के उसको कैसे आगे हमारे सोसाइटी के लिए एक बहुत ही बड़ा उपहार होगा आने वाले पीढ़ी के लिए। तो ये सोच के साथ ये सैंड स्कल्पचर हम लोगों ने बनाया है।
માનસ સાહુની આકૃતિ પંદર ફૂટ પહોળી અને દસ ટન રેતીમાંથી પ્રતિમા બનાવવામાં તેમને પાંચ કલાકનો સમય લાગ્યો હતો. Bureau report, Praveg news.
લોકસભામાંથી એકસો છેતાળીસ સાંસદોને સસ્પેન્ડ કરવા પર કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ઉપરાષ્ટ્રપતિને પત્ર લખ્યો છે. આ પત્રમાં ખડગેએ લખ્યું છે કે શાસક પક્ષે ખરેખર લોકશાહીને નબળી પાડવા, સંસદીય પ્રથાઓને તોડફોડ કરવા અને બંધારણનું ગળું દબાવવા માટે સભ્યોના સસ્પેન્શનને હથિયાર બનાવ્યું છે. સરકાર અસરકારક રીતે એકસો છેતાળીસ સાંસદોના મતદારોના અવાજને અસરકારક રીતે શાંત કરી રહી છે. વિપક્ષી દળોના બનેલા ઇન્ડિયા ગઠબંધનમાં વડાપ્રધાન પદના ચહેરા માટે મલ્લિકાર્જુન ખડગેના નામનું સૂચન થતાં નીતિશ કુમારે નારાજગી વ્યક્ત કરી હોવાના અહેવાલ સામે આવ્યા હતા. ત્યારે હવે આ મામલે બિહારના સીએમ નીતિશ કુમારનું નિવેદન આવ્યું છે. તેમણે કહ્યું છે કે હું ક્યારેય પીએમનો ચહેરો બનવા ઈચ્છતો ન હતો. હું કોઈ વાતથી નારાજ નથી. મહત્વનું છે કે કેટલાક નેતાઓએ ગઠબંધનના વડાપ્રધાન પદના ચહેરા તરીકે મલ્લિકાર્જુન ખડગેના નામની દરખાસ્ત કરી છે.
सारा चीज सब कुछ समय पर होने वाला है, कोई दिक्कत नहीं। कोई मायूसी या नाराजगी है क्या? कोई मायूसी या नाराजगी आपको हुई क्या बैठक के बाद? आपको कहाँ का? जी ना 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 अरे आपको हम बता दें, हमारी इच्छा नहीं थी ये सब बात हो तो हमने कहा कि नहीं नहीं हमको नहीं इच्छा है, हम तो चाहते हैं सब लोग एकजुट होइए। अभी हाल में हम मीटिंग में कह दिए हैं कि हर राज्यों का जो तय कर लीजिए, एमपी का जो कुछ भी है सिलेक्ट कर लीजिए और सब एक कर लीजिएगा तो फिर सब लोग तय हो जाएगा, तो फिर लड़ेगा। आप इसको जहां कहीं भी सीट का बट यही हम कहते हैं, हम कुछ नहीं हमारा। एक बात गलत नहीं भाई, गलत है, हम जरा भी नाराज नहीं है।
રમતગમત મંત્રાલયે નવા ચૂંટાયેલા ડબ્લ્યુએફઆઈ સંજય સિંહને સસ્પેન્ડ કર્યા બાદ દિલ્હીના પાણી પુરવઠા મંત્રી સૌરભ ભારદ્વાજનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય અને રાજ્ય કુસ્તી મહાસંઘને મહિલા પ્રતિનિધિઓની પણ જરૂર છે.
जो स्टेट्स की फेडरेशन है उसके अंदर बदलाव होने की ज़रूरत है, क्योंकि उसके अंदर महिलाएं नहीं हैं। उसके अंदर भी मुझे लगता है कि बृजभूषण शरण सिंह को पसंद करने वाले लोग हैं। तो अगर महिलाओं को आप नीचे स्टेट्स फेडरेशन के अंदर लेके आएंगे तो अपने आप ही नेशनल फेडरेशन में भी महिलाएं आएंगी। ये होना बहुत ज़रूरी है।
અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાશે. શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ઉદ્ઘાટન સમારોહને લઈ શ્રીરામ જન્મભૂમિ મંદિર ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તેવામાં નેપાળના જનકપુર ધામથી વિવિધ પ્રકારના આભૂષણો, વાસણો, કપડાં અને મીઠાઈવાળું વિશેષ સ્મૃતિચિહ્ન મોકલવામાં આવશે. સ્મૃતિચિહ્ન આપવા માટે જનકપુર ધામ અયોધ્યા ધામ યાત્રાનું આયોજન કરવામાં આવશે. જાનકી મંદિરના સંયુક્ત મહંત રામ રોશન દાસ વૈષ્ણવના જણાવ્યા અનુસાર અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસથી શરૂ થનારી યાત્રા અયોધ્યામાં પૂરી થશે. એ જ દિવસે સ્મૃતિચિહ્ન શ્રી રામ જન્મભૂમિ રામ મંદિર ટ્રસ્ટને અર્પણ કરવામાં આવશે. તો હાલમાં અયોધ્યાની દુકાનોમાં ભગવાન શ્રી રામ અને મંદિરને લઈને જે પ્રતિકાત્મક વસ્તુઓ છે તેની ભારે માંગ જોવા મળી રહી છે. આવો જોઈએ શું કહે છે શ્રદ્ધાળુઓ.
આ દ્રશ્યો છે અયોધ્યાની બજારના, જેની દરેક દુકાનોમાં ભગવાન શ્રી રામ મંદિર સંબંધિત વસ્તુઓ મળી રહી છે. આ વસ્તુઓમાં જય શ્રી રામ લખેલી ચાવી અને વીંટીથી લઈને રામ મંદિરના મોડેલ સુધીની વસ્તુઓ જોવા મળે છે. આ વસ્તુઓની ખરીદી માટે ભક્તો દુકાન પર ઉમટી રહ્યા છે. અનેક ચીજવસ્તુઓની ખરીદી કરી રહ્યા છે.
जब से राम मंदिर का निर्माण शुरू हुआ है तब से जो है राम नाम के सभी छल्ले, चाबी छल्ले, माला, लॉकेट और जो राम मंदिर मॉडल, राम के नाम के सभी चीज़ का बिक्री जो बढ़ गया। काफ़ी श्रद्धालु आ रहे हैं, जिससे राम के नाम के सभी चीज़ें की बिक्री बढ़ गई है।
बहुत अच्छा लगा, फर्स्ट टाइम आए और ऐसा महसूस हो रहा है कि आगे भी आते रहेंगे और अच्छा लगा। यहाँ से जो राम मंदिर की जो छवि या भगवान की छवि लेके जा रहे हैं वो जीवन भर हमारे दिलों में रहेगी।
ભગવાન શ્રી રામના નામવાળી વસ્તુઓ ઉપરાંત ભગવાન હનુમાનની છબીવાળી ચાવીની વીંટી અને લોકેટની પણ ખૂબ જ માંગ છે.
भगवान राम के के जो भक्त भक्त यहाँ पे आ रहे हैं, बाईस जनवरी या उसके आसपास जो भी लोग आ रहे हैं, वो नई चीज़ों पे ज़्यादा उनका बहुत ज़्यादा क्रेज बढ़ रहा है। और रही बात राम भक्त के लिए जो है, जो चाबी छल्ले की बात है, तो कड़कड़ में राम और राम जय श्री राम लिखा हुआ चाबी के छल्ले पहले क्रेज था, लेकिन इस बार उसका क्रेज इतना ज़्यादा बढ़ गया है कि जो भी आता है वो भगवान राम में एकदम बिल्कुल एकदम उसकी भक्ति में लीन होकर के उनसे संबंधित सारी चीज़ें वो खरीदना चाहता है।
ये जितने भी बाहरी आ रहे हैं, जो भी टूरिस्ट आ रहे हैं बाहर के, वो राम जी के संबंधित कोई भी सामान लेना चाह रहे हैं। इसलिए चाबी छल्ला, कड़ा, मूर्तियाँ, ये सब बहुत ज़्यादा मॉडल वॉडल आजकल बहुत ज़्यादा बिक रहा है।
ખરીદી કરનારા પ્રવાસીઓનું કહેવું છે કે આ વસ્તુઓ એક સારી યાદગીરી સ્વરૂપે છે, કારણ કે આ એવા લોકોને ભેટમાં આપી શકાય છે જેઓ શ્રી રામ મંદિર જઈ શક્યા નથી. Bureau report, Praveg news.
ગુજરાતની સેમિકન્ડક્ટર પોલિસી ફેબ્રિકેશન એકમો અને તકનીકી સુવિધાઓને આકર્ષિત કરી રહી છે, જેનાથી આગામી વર્ષોમાં ગુજરાતમાં લાખો લોકોને રોજગારી મળવાની સંભાવનાઓ છે. ગુજરાત સરકારે વર્ષ બે હજાર બાવીસથી બે હજાર સત્યાવીસ માટે સેમિકન્ડક્ટર નીતિ લાગુ કરી છે, જેના પરિણામે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજનમાં સેમિકોન સિટીનું નિર્માણ થઈ રહ્યું છે, જેના પરિણામે આગામી સમયમાં બે લાખ નોકરીનું સર્જન થશે. આ નીતિનો ઉદ્દેશ રાજ્યમાં semiconductor fabrication units, display fabrication units, silicon photonics અને સેમિકન્ડક્ટર એસેમ્બલના કામ, પરીક્ષણ, માર્કિંગ અને પેકેજિંગ સુવિધાઓને વધારવા માટેનો છે. ભારતના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે એક સ્ટાર્ટઅપ કાર્યક્રમમાં સેમિકન્ડક્ટર પોલિસી વિશે માહિતી આપી હતી.
Prime Minister Narendra Modi ji in January twenty twenty-two enacted a policy. We have these big units and plants like Micron coming up in Gujarat. There are over thirty design startups that have come up. We are going to set up a new in, Indian Semiconductor Research Center uh, to focus on research.
રોકાણને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર ફેબ્રિકેશન પ્રોજેક્ટ માટે જરૂરી પ્રથમ બસો એકર જમીન પર પંચોતેર ટકા સબસિડી આપી રહી છે. બાકીની જમીન પચાસ ટકા સબસિડી પર આપવામાં આવી રહી છે. આ નીતિ હેઠળ પ્રોજેક્ટ્સને દસ વર્ષ માટે વીજળી બિલ પર યુનિટ દીઠ રૂપિયા બેની સબસિડી આપવામાં આવશે. આ ઉપરાંત સીધા વિદેશી મૂડીરોકાણ સાથે સંકળાયેલા અથવા વિદેશથી અહીં આવતા પ્રોજેક્ટ્સને અલગથી પ્રોત્સાહનો આપવામાં આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાનના દૂરંદેશી નેતૃત્વની પ્રશંસા કરી છે, સાથે જ સેમિકન્ડક્ટર પોલિસી શરૂ કરવામાં મદદ કરવાનો શ્રેય પણ આપ્યો છે.
प्रधानमंत्री की ही प्रेरणा से गुजरात पॉलिसी ड्रिवन स्टेट के रूप में उभरा है। इस परंपरा को और गति देते हुए हमने हाल ही में देश के प्रथम डेडिकेटेड सेमीकंडक्टर पॉलिसी लागू की है। आत्मनिर्भर भारत के लिए आत्मनिर्भर गुजरात की हमारी प्रतिबद्धता इस पॉलिसी से भलीभांति साकार होगी।
ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજન પાંચ હજારથી દસ હજાર એકરમાં ફેલાયેલો છે. અહીં મહત્વાકાંક્ષી સેમિકોન શહેર તૈયાર થઈ રહ્યું છે. આગામી પાંચ વર્ષમાં અહીં બે લાખ લોકોને નોકરીઓ આપવામાં આવશે. જેમ જેમ ગુજરાત સેમિકન્ડક્ટર પાવર હાઉસમાં બદલવાની તૈયારી કરી રહ્યું છે, તેમ તેમ સેમિકન્ડક્ટર પોલિસી બે હજાર બાવીસથી સત્યાવીસ એ ટેકનોલોજી અને ઉત્પાદનની દુનિયામાં આકર્ષક અને આશાસ્પદ ભવિષ્ય માટેનું પ્લેટફોર્મ તૈયાર કરી રહી છે. Bureau report, Praveg T V. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.